દુર્ગાબેન શંકરભાઈ ધુમડિયા. હું સફાઈ કામદારમાં કોન્ટ્રાક્ટમાં કામે જતી હતી, પણ મારી હારે પ્રકાશભાઈ ભોળાભાઈ નૈયા અમે કામ કરતા હતા. તો મને એમ કીધું કે તમે આ છાણ ઉપાડી લેજો. તો મેં એને એમ કીધું કે ભાઈ, હું વાળું છું ને, મેં કીધું પાછળ ભાઈ આવશે ને એ ઢગલો ભરી લેશે. તો એ મને એવી રીતે કીધું કે તું સાંભળતી નથી કે તને હું મારા ઘરનો પગાર દઉં છું કે તું કાંઈ મારી હાટે આવો છો કે. તો મેં એને એમ કીધું કે તમે કીધું ને મેં સાંભળી લીધું, હું એ ભાઈ આવે ને એટલે એની પાસે કચરો ભરાઈ લીધું. તો પાછો એ મને બોલ્યો એ કે તું બેરી છો કે સાંભળતી નથી કાંઈ? તો મેં કીધું ભાઈ તું, મેં કીધું મર્યાદાથી બોલ, તું તુકારો કરમાં એમ. તો એ મને આવીને એક કાન ઉપર એક ઠપાટ મારી દીધી, એક પાછળ વાંમાં ઠપાટ મારી. પછી આ મારી હારે જે ભાઈ હતો ને એ એને આમ ધક્કો મારી દીધો. એ મને ત્રીજી વખત મારવા આવ્યો હતો. પછી એને ત્રીજી વખત એને ધક્કો માર્યો ને તો એ ઘરમાં પાછું કાંઈક લાકડી કે ધોકો લેવા ગયો હતો. પછી એના ઘરના એને પકડી રાખ્યો, પછી એને બહાર ન આવવા દીધો. પછી પાછો ચોથી દાણ બહાર આવ્યો. પછી આ પ્રકાશભાઈ એને ધક્કો મારીને એને આઘો કાઢી મૂક્યો. પછી આ પ્રકાશભાઈ મને એમ કીધું કે તમે આગળ વ્યા જાઓ. મને કે તારા સિપાહીઓને, તારા સાહેબોને જેના ફોન કરીને બોલાવો હોય એના બોલાવી લે. તો મેં પછી પ્રકાશભાઈના ફોનમાંથી મારા ઉમેશભાઈને ફોન કર્યો. પછી અમારા સાહેબના સિપાહી લોકો આવ્યા ને તો એ છતાંય તે એ પછી પાછોય મને મારવા દોડતો હતો. પછી મારા સાહેબો અને સિપાહીઓ મને લઈને પછી વી આવ્યા ઓફિસે. પછી ત્યાંથી અમે પછી અહીંયા આવીને અમે કેસ કર્યો. એટલે મારે એની પર કેસ કરીને એફઆઈઆર કરવાની છે. પટેલનગરમાં શેરી નંબર 2 નંબરમાં અમે કામ કરતા હતા. એનું નામ પ્રદીપસિંહ જાડેજા એનું નામ છે. ને અમારે કેસ કરવાનો છે, એની પર એફઆઈઆર કરવાની છે.